હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? ઘરમાં નાના બાળકોની ડિમાન્ડ હોય છે કે દરરોજ બટેકાનું શાક બનાવવાનું, પણ મોટાઓને દરરોજ બટેકાનું શાક નથી ભાવતું હોતું અને બે અલગ અલગ શાક બનાવવાનો આપણને કંટાળો આવે છે. તો આજે આપણે નાના મોટા બધાને ભાવે એ રીતે બટેકાનું શાક બનાવશું. ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા ત્રણ બટેકા લીધેલા છે. બટેકાની આપણે છાલ કાઢી લેશું અને તમારા ઘરમાં જે પ્રમાણે મેમ્બર હોય ને એ રીતે બટેકા લેવાના છે. આ રીતે આપણે હવે એને કટ કરી લેશું. ત્રણ ઊભા ચીરા પાડ્યા છે અને પછી આપણે ચિપ્સ બનાવતા હોય એ રીતે કટ કરવાનું છે. જાડી પાતળી તમને જે રીતે ઘરમાં ફાવે એ રીતે, ઘરના બધા ખાતા હોય એ રીતે તમારે કટ કરવાનું છે. અહીંયા મેં મીડિયમ સાઇઝના કટ કરેલા છે, બહુ જાડા પણ નથી ને પાતળા પણ નથી રાખ્યા. અને જો ચિપ્સનું મશીન હોય ને એનાથી કટ કરવા હોય તો પણ કટ કરી શકો છો. અને અહીંયા આપણે હવે બે પાણી બટેકાને ધોઈ લેવાના છે. આ રીતે આપણે ધોઈ લેશું બટેકા અને પછી એક તવી લેશું, એમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ બટેકા ડૂબે એ રીતે આપણે વધારે એડ કરવાનું છે. અને અહીંયા આપણે તેલ થાય ત્યાં બટેકામાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું આપણે, જેના લીધે બટેકાનો ટેસ્ટ સારો આવે, મીઠું બટેકામાં ચડી જાય. આ રીતે મીઠું મિક્સ કરી લેશું એટલે મીઠું બટેકામાં અંદર ચડી જશે ને તળવામાં એનો ટેસ્ટ સારો આવશે. આ રીતે આપણે બધા બટેકાની ચિપ્સ તળી લેશું. હવે અહીંયા આપણા બટેકા તળાય છે ત્યાં આપણે બે ટમેટાં, ત્રણ ડુંગળી, એક આદુનો કટકો, એક મરચું ને લીલું લસણ લીધું છે. એ મિક્સર બાઉલમાં આપણે કટ કરીને પીસી લઈશું. આ રીતે ટમેટાં અને ડુંગળીને બધું આપણે પીસીને એડ કરશું ને તો બાળકોને ખબર પણ નહીં પડે કે આમાં શું નાખેલું છે અને ટેસ્ટ પણ સારો આવશે, ભાવશે એમને અને આપણને પણ ભાવશે. આવું તો છોકરાઓ કચકચ કરતા હોય, ટમેટું કાઢી દે ને ડુંગળી કાઢી દે ને, જો આપણે આવી રીતે પીસીને નાખશું ને તો એ કંઈ છોકરાઓની ઝંઝટ નહીં થાય.
જો આ રીતે આપણે પેસ્ટ બનાવી લીધી છે. છોકરાઓને ભાવશે આ રીતે બનાવશું ને તો. જો આ આપણે અહીંયા ચિપ્સ પણ તળાઈ ગઈ છે, પેસ્ટ બનાવી લીધી ત્યાં. જો તમારે વધારે ક્રન્ચી રાખવી હોય બટેકાની ચિપ્સ તો તમે મીડિયમ ફ્લેમ રાખી અને થોડીક વધારે તળી શકો છો. મેં અહીંયા સોફ્ટ જેવી રાખેલી છે. આ રીતે બહુ બ્રાઉન પણ નથી થવા દીધી અને કાચી પણ નથી, એ રીતે રાખેલી છે. આપણે બધું તેલ કાઢી તેલ સરખું ઝારાથી આપણે નિતારી લઈશું. જો આપણી ચિપ્સ રેડી છે, સોફ્ટ બનાવી છે. જો ચિપ્સ જેવી ક્રન્ચી તમારે જોતી હોય તો થોડી વધારે પકવવાની, પણ બહુ બળવા નહીં દેવાની. આ રીતે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને પછી આપણે જે તેલ હતું એ જ તેલ કાઢી અને એમાં ચાર પાવરા જેટલું તેલ આપણે રાખ્યું છે અને બીજું બધું કાઢી લીધું છે. એમાં જીરું એડ કરી દઈશું, રાઈ એડ કરશું. રાઈને જીરું તતડી ગયું એટલે હવે આપણે સૂકું લાલ મરચું અને તમાલપત્ર એડ કરશું, હિંગ એડ કરશું. આપણે જે પેસ્ટ બનાવેલી હતી એ પેસ્ટ એડ કરી દઈશું. હવે આ રીતે પેસ્ટ આપણે મિક્સ કરી લઈશું. સેજ એક મિનિટ જેવું થઈ ગયું, થોડી બ્રાઉન થઈ ગઈ છે. આપણે એમાં થોડીક હળદર એડ કરશું અને હજી થોડીક વધારે પકાવી લઈશું. જેમ પેસ્ટ વધારે પાકશે ને એ રીતે એનો ટેસ્ટ સારો આવશે. એને આપણે ઢાંકીને થોડી વાર માટે હજી એક દોઢ મિનિટ જેવું પકાવી લઈશું. જો એકદમ લાલ જેવી આપણી પેસ્ટ બની ગઈ છે, તો એ સરખી પાકી ગઈ છે. હવે આપણે એમાં ધાણા જીરું એડ કરશું બે ચમચી. નાની ચમચી છે એટલે બે એડ કરી છે, મોટી ચમચી હોય તો એક ચમચી એડ કરવાની છે. બે લાલ મરચાંની ચમચી એડ કરી છે અને એક ચમચી મીઠું. આપણે ચિપ્સમાં મીઠું એડ કરેલું છે એટલે વધારે મીઠું એડ કરવાનું નથી. આ રીતે આપણે ગ્રેવી હલાવી લઈશું. જો એમાં તેલ છૂટું પડી ગયું, આપણે થોડી વાર માટે એને મિક્સ કરી તો એમાં તેલ છૂટું પડી ગયું છે અને મસાલા સરખા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે ગ્રાઇન્ડરમાં પેસ્ટ બનાવી હતી એમાં જ અડધો ગ્લાસ જેવું પાણી એડ કરી અને પહેલાં થોડું પાણી એડ કરશું. હવે વધારે પાણી આપણે એડ કરી દઈશું. એમાં અડધા ગ્લાસથી ઉપર થોડું આપણે પાણી એડ કરેલું છે. જો આ રીતે હજી એનો આમ દેખાવ સારો નથી લાગતો, પણ જ્યારે ઉકળી જશે ત્યારે મસ્ત લાગશે. આપણે થોડી વાર માટે એક મિનિટ જેવું ઢાંકીને પકાવી લેશું રસું. જો તમારે વધારે રસાવાળું શાક ઘરમાં ખવાતું હોય તો વધારે પાણી એડ કરી શકો અને જો કોરું મોરું સૂકા જેવું ખાવું હોય તો પાણી ઓછું એડ કરી શકો છો. હવે આપણે આમાં ચિપ્સ એડ કરી દઈશું.
ચિપ્સ એડ કરીને સરખું આપણે મિક્સ કરશું, મસાલો ને પાણીને બધું ચિપ્સમાં સરખું ભળી જાય એ માટે આપણે બે મિનિટ જેવું એને પકાવવાનું છે. ખુલ્લું જ પકાવશું આપણે, ઢાંકણ નહીં ઢાંકીએ, જેના લીધે રસો પણ થોડોક બળી જાય. કોથમીર છાંટી દઈશું. જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે ગરમ મસાલો એડ કરી શકો છો. જો આપણું શાક મસ્ત થઈ ગયું છે ને, હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને પાછી થોડી કોથમરી છાંટી દીધી છે. જો એકદમ યમી શાક લાગે છે છે ને, નાના મોટા ભાવે બધાને એવું પનીરના શાક જેવું લાગે છે. અને આ ફટાફટ દસ મિનિટમાં જ બની જાય છે, બહુ વધારે વાર પણ નથી લાગતી આ બનતા. જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આગળ તમારે કઈ રેસીપી જોવી છે એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો. લાસ્ટ સુધી વીડિયો જોવા માટે thank you.